ছিল

રાજકોટ સેન્ટ્રલ ઝોન માંથી ઈસ્ટ ઝોન વેસ્ટ ઝોન થી પાંચસો માંથી પાંચ હજાર ક્લિનિકલ સ્ટાફ થઈ ગયો આ સફાઈ કામદાર પાંત્રીસો માંથી અઢારસો થઈ ગયા અને માં આઠ હજાર માણસો કામ કરાવે ઈ અમારે ત્રણ મહિના પગાર થાય છે અમારે રજૂઆત કરી અમને પીએફ ને રજા ને ઓફ ને અમારે ત્રણ મહિના પગાર થાય પગાર નો થાય કોન્ટ્રાક્ટર અમારો પીએફ ખાઈ જાય છે છતાં એના બિલ પાછી અહીંયા કોર્પોરેશન માં એટલું બધું સેફ્ટી સોલિડ વેસ્ટ માં ગંદકી છે અમે ગામની ગંદકી સાફ કરી પણ હાચી ગંદકી તો અહીં સોલિડ વેસ્ટ માં કે અમારું સતત સાથે શોષણ થયું અઢાર તારીખ અઢાર સાત અમે આવેદન આપેલું મેયર ને કમિશ્નર ને તમને બે દિવસ મીટિંગ આપો આજે એક જ તારીખ સુધી અમને મીટિંગ નો આપી એટલે અમારે રેલી લઈ નાચો કે આવવું પડે આજે નિર્ણય નહીં થાય સાંજ સુધી અમે બેઠા છે નિર્ણય નઈ થયોનારા દિવસોમાં અમે ગાંધીજી માર્ગે છેલ્લે કાર્યક્રમ આપશું જય વાલ્મીજી જય

સુધી અમે આજે કોઈ જવા નથી અમે ધરણા કરવા નથી નિર્ણય લઈ પણ આજે તરીકે અમારા જવાબ ગયો ત્યાં સુધી કોઈ જવા નથી